જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
મિત્રો, વાત કરવી છે ખેડૂતોની, જગતના તાતની. આપણે સૌને સહાનુભૂતિ હોય છે કે ખેડૂત સાથે ક્યારેક અતિવૃષ્ટિ થતી હોય છે તો ક્યારેક દુકાળ પડતો હોય છે. ત્યારે આપણે એમ થાય કે ખેડૂતો આટલી એટલી મહેનત કરે, દિવસ રાત જાગે, પાણી પીડાવે, તેમ છતાં એમને નુકસાની જતી હોય છે. ત્યારે સૌ કોઈ હાથ કેવી રીતે ઊંચા કરવા એમાં જ માનતા હોય છે. પછી ભલે આપણે એમ કહેતા હોય કે ખેડૂત તો બહુ મહેનત કરે, પણ ખાલી બોલવાથી શું થાય છે, મારો એ પ્રશ્ન છે. અત્યારે તમે જોઈ શકો છો એવી જ રીતે અત્યારે હું અંજાર તાલુકાના દુધઈ સીમમાં છું અને અત્યારે એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે ખેડૂતો દ્વારા, જગતના તાત દ્વારા, કે જે ધનલક્ષ્મી બિયારણ છે એના કારણે અત્યારે એ લોકોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે અનેક જાતની રજૂઆત કરવામાં આવી છે અને આ જ્યારે બાબત સામે આવી ત્યારે ખેડૂતો દ્વારા જે અહીંયાના જે ધનલક્ષ્મીના મેનેજર હોય, એરિયા મેનેજર, એમને પણ આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. એગ્રોવાળાની દુકાનથી લઈ અનેક લોકોને બોલાવવામાં આવ્યા, કારણ કે આ જે મહેનત છે એ લાંબા સમયની હોતી હોય છે. ત્યારબાદ એટલી એટલી મોટી મોટી નુકસાની આવે તો એની ભરપાઈ ક્યાંથી કરવી? ત્યારે ખાસ કરી અત્યારે આપણા સાથે છે ખેડૂત આગેવાન કહી શકાય અને વાત કરશું તેમનાથી. શું કહેવા માંગો છો અને શું નામ છે આપનું?
મારું નામ છે કાનજીભાઈ.
જી કાનજીભાઈ, કયો વિસ્તાર છે અને શું તકલીફ આવી છે?
આ દુધઈ વિસ્તાર છે. લગભગ આજુબાજુના 7-8 ગામોમાં કપાસના ધનલક્ષ્મી બિયારણમાં મોટે પાયે ખેડૂતોને નુકસાની થયેલી છે. લગભગ 1.5-2 મહિના પહેલા એને કંપનીના અહીંયાના મેનેજર આવેલા હતા, કચ્છ એરિયાની જેની જવાબદારી છે. ત્યારે અહીંયા વરસાદ હતું જ નહીં કચ્છની અંદર. તો એ આવીને એમ કહી ગયા હતા, વરસાદ ન હોવાના કારણે તમારું કપાસ નબળું છે. તો મારે જ ખેતરે આવ્યા હતા. મેં કીધું, સાહેબ, બાજુવાળો કપાસ સારો છે, તો શું મારા એક જ ખેતરમાં વરસાદ થયો હશે? તો પછી મને કે ના, એવું નથી, તો તમારું બિયારણ છે ને કે સૌરાષ્ટ્રનું બિયારણ કચ્છમાં આવી ગયું અને કચ્છનું બિયારણ ગયું છે સૌરાષ્ટ્રમાં. એ પૂરું થઈ ગયું. પછી એક 1.5-2 મહિના પછી હું તમારી વિઝિટ કરવા આવીશ. પાછા હમણાં થોડા દિવસ પહેલા 28 તારીખના આવ્યા હતા ને હરીભાઈ, 28 તારીખના આવ્યા હતા. પાછી આખા બધી સીમની વિઝિટ કરી. આખો દિવસ ખેડૂતો એને પાછળ હેરાન થયા, બધા ખેતરો બતાવ્યા. તો સાંજે છેલ્લે એને શું કીધું કે ખાલી અમે બિયારણના પૈસા કંપની માફ કરી શકશે, એના સિવાય કંપની કાંઈ આપી શકશે નહીં. તો અમે કીધું, સાહેબ, ઉત્પાદનની પૈસાની જરૂર નથી અમારે, તો અમે જે ખર્ચો કરેલો છે એટલો ખર્ચો અમને કંપની આપે, ખાતર, બિયારણ, ખેડ, મજૂરી એટલું આપે, તો કંઈ આપી નહીં શકી. પછી અમારે મિટિંગ ચાલુ હતી, એ પરે જઈને પોલીસને ગાંધીધામ ફોન કરી દીધો કે મને આ ખેડૂતોએ ગોધી રાખ્યો છે. ત્યાંથી ઓલો પોલીસે કીધું દૂધી પોલીસ સ્ટેશન, ગાડી આવી ગઈ, ભાઈને લઈ ગયા. પછી ગયા અમે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશન ગયા એટલે અમે બધા પોલીસ સ્ટેશન પાછળ જ ગયા. તો પછી ત્યાં અમે કીધું, એ કે ન્યૂઝમાં મેં કીધું તમે બોલો, આમાં ઇન્ટરવ્યૂ દો કે ભાઈ અમારી કંપનીનું બિયારણ ખરાબ નીકળી ગયું, તમે વિઝિટ તો કરી આવ્યા છો. તો કે ના, હું બોલી ન શકું, મારી નોકરી છે, આમ છે તેમ છે. તો મેં કીધું તમારે સ્વીકારવું પડશે ને, તમે ખોટું કર્યું છે. એ બોલ્યા નહીં. પછી પોલીસને સહારે પોલીસ સ્ટેશનમાં લખાઈ ગયા.
જી કંજીભાઈ, ખાસ કરી અને આ જે ધનલક્ષ્મી, આ જોઈ શકો છો મિત્રો, ધનલક્ષ્મી બિયારણ છે, કેટલા પેકેટ આમાં ભેળસેળ વાળા આવ્યા છે તમારા હિસાબે?
ભેળસેળમાં પેકેટમાં એવું છે, આ લોકો લેવા માટે માણસોને પહેલે બુકિંગ કરાવવી પડશે, બિયારણ મળતું નથી. અમે વર્ષોથી વાવેતર કરીએ છીએ આનું, પણ શરૂઆતમાં જે લોટ આવ્યો એ સારો છે. ધનલક્ષ્મીના આ ખરાબ છે, બાજુના ખેતરમાં સારું બિયારણ તો એ સારું છે, બધું ખરાબ નથી, પણ પાછળનો લોટ ખરાબ આવી ગયો છે. અમે ખેડૂતોની કમર તોડી રાખી છે.
શું ભાવ હશે એટલા પેકેટ?
આના છે લગભગ 865 રૂપિયા.
865 રૂપિયા. અને તમારા હિસાબે કેટલા પેકેટ ખરાબ આવ્યા?
હા, અમારે હિસાબે લગભગ આ વિસ્તારની અંદર લગભગ 3200 થી 3500 પેકેટ ખરાબ આવી ગયેલા છે.
કેટલા કેટલા ગામોમાં આ બિયારણ નાખવાથી ખેડૂતોને અસર થઈ?
આ બાજુ હીરાપર, નવાગામ, બુઢામોરા, કોટડા, ચાંદરાણી, સુખપર, ભુજપર, દુધઈ, આજુબાજુના ગામોમાં બધે નુકસાની છે.
જી, શું નામ છે આપનું?
હરિભાઈ.
હરિભાઈ, તમે ખેડૂત છો?
હા.
શું આ બાજુમાં પાક છે, આમાં શું નુકસાન છે જરાક આમ દેખાડો.
આ કપાસ રહ્યો
જી.
505 વેરાયટી એક, 55 વેરાયટી એક, 551 વેરાયટી એક.
જી. જી.
આ બિયારણ ધનલક્ષ્મી અમે વર્ષોથી આજ 12-13 વર્ષથી વાવેતર કરી રહ્યા, તો બરોબર અમને આમાં ઉત્પાદન મળતું હતું.
જી. જી. જી.
પણ આમાં આ ફેરે જે પેલો પ્લોટિંગ આવ્યો એ સારો આવ્યો, અને પાછળથી જે ખેડૂતોની માંગ હતી કે આ બિયારણ સારો છે એમ કરી અને એ લોકો દેતા આવ્યા કંપનીવાળા, અને ખેડૂતોને તો એવી ખબર ન હોય, તો ખેડૂતની માંગ હતી એ પ્રમાણે એ લોકો દેતા આવ્યા. અને આ બિયારણ જે પાછળથી પ્લોટિંગ આવ્યો ને એ બિલકુલ નકલી નબળો છે, જેમાં ઊભો હોટો જ થાય, સાઈડમાં ડારી નથી ફૂટતી કે ઉત્પાદન એ આવે એવું નથી. નકર આ કપાસ 20થી 30 મણ ઉત્પાદન આપે એવું છે બિયારણ, પણ એને બદલે 4 ને 5 મણ અટાણે ઉતરે એવું પોઝિશન છે.
જી.
અને અમુક ખેડૂતે ઉતાર્યું તો એ અટાણે ઉતારવું આવ્યું.
તમારું કેટલા એકડમાં છે તમારું ખેતર?
મારું 27થી 28 એકડમાં વાવેતર છે.
જી, તો કેટલું નુકસાન થશે તમને?
મને ઓછામાં ઓછો 15થી 20 લાખનું નુકસાન છે.
અત્યારે તમે કાંઈક સપના જોયા. મિત્રો, ખાસ કરીને કહીશ, ખેડૂત આટલી મહેનત કરતો હોય એના બાદ એક સપના પણ જોતો હોય છે કે ભાઈ આ વખતે આટલું મને ફાયદો થશે પાકમાં આટલી મહેનત બાદ, ત્યારે હું મારા પણ, તો તમે પણ કંઈક 15-20 લાખ રૂપિયાની અત્યારે જે નુકસાની આવી છે સીધે સીધી, શું કહેશો એને?
હા હા, અટાણે ખેડૂતની એવી પોઝિશન છે, ઘણી વખત આપણે સમાચાર એમ જોતા હોઈએ, કચ્છ મિત્રમાં હે કે ગુજરાતમાં હે કે ટીવીમાં જોતા હોઈએ કે ખેડૂત આત્મવિલોપન કરે. તો ખેડૂત આત્મવિલોપન કંઈક અતિવૃષ્ટિ થતી હોય, કંઈક પછી આપણે આવું બિયારણ નબળું આવી જતું હોય, તો ખેડૂતને જો વળતર ના આપવામાં આવે તો ખેડૂત આગળ અટાણે કોઈ બીજું પ્રશ્ન જ નથી રહેતું. હવે જો અટાણે એગરાવાળાને દેવાના હોય, મોટરવાળાને દેવાના હોય, મજૂરીવાળાને આપવાના હોય, બરોબર છે. પછી આપણે આર્થિક વ્યવહાર કરવાનો હોય તો એના એ વ્યવહાર સચવાઈ ન રહે, ઉપરથી ફોન આવે કે ભાઈ અમારો વ્યવહાર, અમારો વ્યવહાર, તો ખેડૂત બીજું શું કરે?
ખેડૂત આગળ બીજું કંઈ હવે અમે રજૂઆત કરીએ, જો આના છતાંય કોઈ રિઝલ્ટ નહીં આવે તો અમે અનશન ઉપવાસમાંથી ઉતરશું.
શું કહેશો હવે, તમને એટલી બધી નુકસાની ગઈ છે? જી કાનજીભાઈ, શું કોઈ ધમકી પણ આપવામાં આવી હતી એવી કંઈક વાત સાંભળવામાં આવી છે?
ધમકી આવ્યા હતા ને એરિયા મેનેજર એના પંડ્યા સાહેબ કરીને, પહેલી વખત 2 મહિના પહેલા વિઝિટ કરવા આવ્યા, પાછા બીજી વખત આવ્યા ત્યારે અમને ધમકી આપી કે તમે મીડિયામાં આપશો તો કંપની તરફથી 1 રૂપિયાનું વળતર આપવામાં આવશે નહીં.
જી જી
તો મેં એને સાહેબને કહ્યું, સાહેબ તમે વિઝિટ કરી આવ્યા બધા ખેતરે, ખોટું છે તમે જોયું તો તમને બોલવામાં વાંધો શું છે?
જી.
અથવા મીડિયામાં ના બોલો કાંઈ વાંધો નહીં, તો ખેડૂતોને આશ્વાસન આપો કે તમને કંઈક વળતર રૂપી કંઈક હું કંપનીમાં જઈને રજૂઆત કરીશ, આપી છે કે આપ મળશે. હવે એને શું પાવરથી મૂક્યા, એને 1 રૂપિયાનો પાવર હતું નહીં. એ વાતો કરી કે પોલીસને સહારે પોલીસ સ્ટેશનમાં બેસી ગયા અને સાંજે પોલીસ એને બચાવ મૂકી આવી.
હવે તમારી માંગણી શું છે ખાસ કરીને?
માગણી અમારી એ છે કે ઉત્પાદન ખર્ચો અત્યારે આ બધા ખેડૂતો કોઈ માગતા નથી.
જી
હરિભાઈ કીધું કે અમારે એકડે 25 કે 30 મણ કપાસ ઉતરે, એ તો કંપની આપવા નથી, અમે માંગતા નથી. અમે એમ કહીએ છીએ ખાતર, બિયારણ, મજૂરી, પાણીના જે 4-5 મહિના મહેનત કરી એટલું વળતર આપો તો ખેડૂત સંતોષ માની લેશે.
જી જી
રોકાણ જે કરેલું છે એટલું આપો, ઉત્પાદન નહીં.
જી
પણ કંપની મગનું નામ મરી કહેતી નથી.
જી. શું કહેશો વિશેષમાં હવે તમે બધા ખેડૂતોમાં જાગૃતિ આવે એના માટે?
ખેડૂતોમાં જાગૃતિ આવે એના માટે લગભગ અમે આજ લગભગ 2 મહિનાથી સમજી લો અને પાછા હેરાન થઈ.
જી
પણ હવે તો ખેડૂતોએ એટલે વિશ્વાસ મનાવી લીધો કે કંઈક જે પરિણામ આવે લડી લેવાના મૂડમાં છે.
જી જી
જરૂર પડશે તો હજી તો અમે બધી પ્રોસેસ બાકી છે, કરશું બધી, જરૂર પડશે તો
જી જી. પ્રેક્ટિકલ જરાક દર્શક મિત્રો પ્રેક્ટિકલ દેખાડો કે કઈ રીતે આમાં, કેમ કે તમને ખબર અત્યારે.
જો આ છે ને સાહેબ કપાસ, આ કપાસનું બિયારણ સારું બિયારણ હોય ને તો અત્યારે ઊભો છું દેખાવની અંદર કપાસનો માલ જ એટલો હોય, કપાસનો છોડવો છે ને આમ નીચું નમી ગયું હોય, એ જગ્યામાં કાંઈ છે નહીં.
જી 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 જી. બહુ મોટી નુકસાની આવી છે.
હા.
તો મિત્રો આ જે છે એ ધનલક્ષ્મી બિયારણ, આપણે ક્યારેક એમ હોય કે ધનલક્ષ્મી નામ રાખવી દેવાથી ખરેખર ખેડૂતો જે છે એ કરોડપતિ થઈ જતા હોય છે, પરંતુ એવું નથી. ક્યારેક ધનલક્ષ્મી નામ રાખવાથી ખેડૂતો અત્યારે તમને પણ ખબર છે કેવી પોઝિશન હાલી રહી છે, કારણ કે મોટી મોટી નુકસાની આવી રહી છે અને એ નુકસાનીથી કેમ બહાર નીકળવું, એનો સામનો કેમ કરવો, એના માટે આપણા વહીવટી તંત્રમાં જે અધિકારીઓ બેઠા છે કે જે ચૂંટાયેલા પદાધિકારીઓ બેઠા છે એ આ બાબતમાં કોઈ ધ્યાન નથી આપતું. એટલે આજે જગતના તાત જે ભાઈએ જણાવ્યું કે કેમ આત્મહત્યા કરવી પડે છે કે કેમ પછી છેલ્લો રસ્તો અપનાવવો પડે છે, એનું મુખ્ય કારણ આ છે. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, દુધઈ, અંજાર, કચ્છ, ગુજરાત.